પેલા કરતા ઘણું સારું છે મને હું પકડી ચાલતી વાકુ વરાતું પછી તો ફૂતેલાું ફરવું હોય ને તો મારાથી પાહુ ની ફળાતું રાતના અડધી રાતે ઓમા ઓમા કરતી આમ દુખાવો થાય એટલો બધો દુખાવો થતો મને આ બધું આ બધું પછી આ ગ્દરમાં બી દુખાવો થતો હતો પછી આ બાવળામાં દુખાવો થતો હતો

એમના જ friend છે એમના પપ્પા ત્યાં ઉપર છે ને ત્રીજા ચોથા માળે કોઈ બેન દે છે બહુ દૂર રહે છે ગૌરવ તો એમણે address આપ્યો એમને કે તું ત્યાં ગાડી લઈ જાય એક વખત તો લઈ જા તો અમે ખાલી try માટે જ તમારી પાસે આવેલા કે ચાલો જઈએ તો ખરા હું છે હું નહીં બે ચાર વખત જઈએ એમની સામે લાગે તો બંધ કરી દેતું પણ બે ચાર વખત માં હું આવી ત્યારે પછી જ મને સારું લાગવા માંડ્યું એટલે હું ખાતા વખત થી આવું છું આખો નમી ગયેલી એક બાજુ નમી ગયેલી હતી કાઓને સાબ્યુ કે જોઈએ તો એક્સરે માંエルસે તો આપ એક્સરે માં પહેલા હા તો મે થઈ ગઈ આ બીજા મહિના આ પગમાં જેવી ખાલી ચડે છે તે પણ હું હમણાં તમે પેલા બતાવી બતાવીને મને એ કરું છું ઘરમાં એનાથી મને રાહત સાથે તો માદર દરમાન મંદિર બી કેટલું ખાતું ચાલવાનું છે એ બધું એ બધું ફર્સ્ટ જ નહીં બધું જ હામ ચાલાય આ તમારે પહેલાં આટલું શોપિંગ સેન્ટર બી માહિતી નહી ચલાતું હતું અત્યારે ચાલાય હા

telur aku telur aku

એક સાઈડ સુધી જાવ પડે સીધા శోడో <nu> yes. <thats> <coughs>